ટીંબા, હું ધવલા ગાંડાનો મામો એવું કહું છું કે તમે બધા તમારા કર્મથી દુખી છો. કેમ એવું કહું છું બારોટજી? એવું મને પાછું પૂછતા રહેજો કેમ મામા એમ. હા બસ એમ. હા, એટલે હું પાછું કંઈક બોલું એમ. તમને જેટલા સમજાય એવું પાછું મને પૂછવાનું કેમ ને આમ ને તેમ ને એવું કેમ, એટલે હું પાછું કંઈક નવું બોલું.
બાપા કેમ આવું?
હા તો બારોટજી, કર્યું કાલે સમય બદલાઈ ગયો. જન્મ દેનારીને હેઠે જમવા બેહવાનું, તમે હવે ડાઇનિંગ ટેબલ ઉપર બેહો છો, એટલે આ દુઃખ છે. સમજાય એને વંદન. હું ધવલા ગાંડાનો મામો બોલું ટીંબા, સમજી જાવ, દુઃખ હોયું જાય એવું તો હું પાકું કહું છું કે દુઃખી ન થવું હોય ને તો જન્મ દેનારી માને ગોખલામાં બેઠે કણની માતા નાચવી લેજો. ગુરુવારે કમઢિયા દાણા જોવાળા નો આવે પડે. હું ધવલા ગાંડાનો મામો કહું છું. પણ બાળોજી, સમય પરિવર્તન થઈ છે, રોજે રોજ નવું આવવા માંડ્યું. એટલે હવે ડોહી તને ખબર નથી પડતી એમ કયો છો. હવે જેથી ડોહીને ખબર ન પડતી તેથી આમ કર્યું હોત તો બધી ખબર પડી જાત. કે ટીંબા બારોટજી ચંદુ ભગત, કે તમે મોટા થયા ને જ્યારે ત્યારે તમે શેરીમાં બાંધીને આવો ને, કઈક મને હેન પર એવું વગાડો ને. હા, હવે હું એકવાર આવી ગયા પછી અડતાલીસ કલાક ના જાઉં એવો દેવ છું. પણ હું જેવા માહોલમાં હાલું ને એવા તમે માહોલમાં હાલો એટલે આમને માલ્યા રાખશે તમારું ને મારું બધાયનું. આ તમે પકડો, ટીંબા થાકી જાય. કે ચંદુ ભગત કે પાઘડી વાળા, તમે મોટા થયા ને ત્યારે માનો ખોડો હતો. શું હતું? કે શેરીમાંથી બાંધીને આવો ને બારોટજી ટીંબા, એટલે ઘરે આવીને માના ખોરામાં કરી જાઓ. માનો ખોરો કરી ગયા પછી આમ માથે નાખી દે ને એટલે એવું થતું હવે કોઈના બાપની બીક નથી, ગમે આવે. પણ હવે હાડી હાડલો ક્યાં, હવે હાડલો ક્યાં વયો ગયો. હવે તમને ઢાકે એટલે આ બાજુથી ઉઘાડા રહ્યો, કે આ બાજુથી ઉઘાડા રહ્યો, અંતાવું ક્યાં?
એટલે હવે તમારી પાસે હંતાવાનું ઓપ્શન નથી. અને પેલા હતું હતું ને પેલા, અને હવે હંતાવતો તો હલવાઈ જાવ, ખબર પડી જાય ઓલા કે ન્યા જ હંતાણો છે. અડધા તો દેખાતા હોય તો હંતાવું ક્યાં બારોટજી? કે કવિરાજ, કવિઓની કલમ બધે હાલી, પણ એક જગ્યાએ રોકાઈ ગઈ રોકાઈ ગઈ, હજી ત્યાંથી હલતી જ નથી. એવું કોઈ હોય ને તો આ જગતમાં માં ચંદુ ભગત, માં એ માં, બીજા વગડાના વાહ. કેમ બારોટ ટીંબા આવું બોલું છું? તો તમે એવું વિચારી લો કે આ હાઈતમ આઈટમ કોને કરી? કેમ તમારો સમય ગયો માનાનો, એવું હું ધવલા ગાંડાનો મામો કહું છું. જે મૂંગા પક્ષી પ્રાણીઓ તમારા ઘરે આવો ને એટલે તમે ડેલામાં હવે લાકડી રાખવા માંડ્યા. ટીંબા અત્યારે હું જ્યાં બોલું છું ને આવું હાઈતમ આઈટમ પેલા ચોટીલાની મેલડી બોલી હતી. અને ભાઈબંધ કરો ને તો મરદને કરજો, રાકાને નહીં. કે બારોટજી, હવે તમે જે ખંભો રોયો ને એવો ખંભો ક્યાંક ક્યાંક રહ્યો છે, હવે ખંભો ક્યાં? હવે તો એવો ખંભો રહ્યો બારોટજી, તમે રોવો ને એટલે બીજે દી હવારમાં છાપું નાખે કે હવે એના ભેગું કાંઈ ન કરતા, હવે તૂટી ગયો છે, ત્યાં રોવાય નહીં. હવે એ પતી ગયો છે, ત્યાં કઈ લેવડ દેવડ ન કરતા, હવે પૈસા આવે એનું નક્કી નથી. ચંદુ ભગત, પણ રોવું હોય ને ક્યાંક આવો દેવ બેઠો ને ત્યાં રોઈ લેજો, કોઈને કહેશે નહીં, ખમા કહેશે. કવિરાજ, હામી છાતીએ ઘા કરે ને તો દુશ્મનનો ઘાય વખાણવો પડે કે વાહ મરદ વાહ. વાહથી ઘા કરે ને ત્રીસ રૂપિયામાં માર્કેટમાં મળે છે, પહેરી લેવાય.
હું પહેરી લેવું એ તમારી સમજણ. કેમ ચંદુ ભગત આવું બોલું છું? મારી વાત તો તમારે જ સમજવાની છો. હા, હું નામ લઈને નહીં કહું. અને બધાને ખૂબ સારું હોય છે અત્યારે. તો તો ચંદુ ભગત તમે આ એકાવન દીકરીઓ પહેરાવો અને આ બે પહેરાવી, એમાં કેટલી કેટલી પહેરાવી? અઢાર ને સો. હા, હું ઓપન છું એટલે પૂછ્યું. તમે ફટાફટ સેટિંગ કરી લ્યો. તો તમે મારી હારો હાર તો છો કે ટીંબા જેદી વેળા આવે ઘરે દીકરીએ બાપને કે હવે લગ્નનો સમય આવ્યો છે પણ ઘરમાં કાંઈ નથી, એ બાપને જ ખબર હોય કે દુઃખ શું કહેવાય. એ તો બારોટજી ચંદુ ભગત વીછી કર્યો હોય ને એને ખબર હોય ઝેર કેટલું ચડે ને કેટલું ઉતરે. એ તો તેલમાં શાક ખાતો હોય એ નહીં, પાણીમાં ખાતો હોય એને ખબર પડે કે દુઃખ શું કહેવાય. એટલે ચંદુ ભગત મને ખબર છે કે અહીંયા કેટલા કેમ આવ્યા છે ને કેટલા કેમ નથી આવ્યા ને સવારે કેટલાના ઘરે ડબરામાં લોટ છે ને ભાખરી નથી ખાઈ, મી ધવલા ગાંડા મામાને મને ખબર છે. પણ ટીંબા આ વાત જોઈને બેઠું તું કેદી કઈ કમઢિયાન સરકાર આવે, કઈ કમઢિયાન સરકાર આવે. આજ મેં નક્કી કર્યું તું મોઢું પડવું છું જોઈ કેટલા વધે છે, પણ કઈ વાંધો આવ્યો નહીં. તો તો ભગત ઘણો આમાં એક વધાવો થાય, વધાવામાં આઠ દસ નો થાય ને એક વધાવો થાય એવું મન કહો. આવું તો બોલીને આપ્યા. આમાં બાર ચૌદ નો થાય ને એક વધાવો થાય એટલે કહો, એટલે એક શબ્દ બોલું.
બોલીને તો આપું છું. આમાં હજી હોળ અઢાર નો થાય ને એક વધાવો થાય એટલે હું કહો. હજી ભગત આમાં હોળ અઢાર નો થાય ને એક વધાવો થાય. થઈ ગયો ને? સત્તર નો કર્યો ઓગણી નો? હા, તો તો ચંદુ ભગત આ સેવકો, આ ભક્તો જેવો ભાવ લઈને આવ્યા છે, જેવું દુઃખ લઈને આવ્યા છે, આ લીમડાવાળાના હંગાત કરીને પૂરું ના કરાવું તો તો હું ધવલા ગાંડાનો મામો નહીં ભાઈ. પણ મને હક નથી પડતું. કેમ નહીં પડતું હોય?